શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે.
હિન્દુ ધર્મમાં ચૈત્ર મહિનો ખૂબ જ વિશેષ માનવામાં આવે છે, કારણ કે આ મહિનામાં હિન્દુ કેલેન્ડર મુજબ નવા વર્ષની શરૂઆત થાય છે. આ મહિનામાં નવરાત્રિનો એક વિશેષ તહેવાર પણ માતા વૈષ્ણોની સ્તુતિ માટે આવે છે. ચૈત્ર મહિનામાં ગુડી પડવાનો પણ તહેવાર ઉજવવામાં આવે છે અને આ તહેવારોની વચ્ચે હવામાનમાં પણ ફેરફાર જોવા મળે છે. ચૈત્ર મહિનામાં શિયાળાની ઋતુ પૂરી થાય છે અને ઉનાળાની ઋતુ આવવા માંડે છે. હવામાનમાં ફેરફારના કારણે આ સિઝનમાં ઘણા લોકો બીમાર પડે છે. તેની સૌથી મોટું કારણ છે કે આ ઋતુમાં બેક્ટેરિયા સક્રિય થઈ જાય છે, જેના કારણે ઘણી બધી બીમારીઓનો ખતરો રહે છે. આવી સ્થિતિમાં જો તમારા સ્વાસ્થ્ય પ્રત્યે થોડા બેદરકાર રહીએ તો ઉધરસ, શરદી, પેટમાં દુખાવો, કબજિયાત, ઉલટી, ગળામાં સોજો જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પરંતુ ચૈત્ર મહિનો માત્ર તહેવારો પૂરતો જ સીમિત નથી. પ્રકૃતિએ પણ આપણને રોગોથી બચવા ઘણા રસ્તા આપ્યા છે. ચૈત્ર મહિનામાં લીમડા પર શીતળા અને મા દુર્ગાનો વાસ હોય છે. આવો ચૈત્ર માસનું ધાર્મિક મહત્વ આપણે સમજીએ. લીમડાનું વૃક્ષ ઔષધીય ગુણોથી ભરેલું માનવામાં આવે છે. લીમડાના વૃક્ષમાં ધાર્મિક મહત્વ વિશે વાત કરીએ તો લીમડાના ઝાડ પર શીતળા માતા અને દુર્ગા માતાનો વાસ હોય છે. મંગળવારે લીમડાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે અને મંગળવારે લીમડાના ઝાડને જળ ચડાવવાથી અને ચમેલીના તેલનો દીવો પ્રગટ કરવાથી તમામ શારીરિક અને માનસિક રોગોથી મુક્તિ મળે છે. આ ઉપરાંત હનુમાનજીની કૃપા પણ તમારા પર બની રહે છે. જો તમે બધા રોગોથી બચવા માટે લીમડાનો ઉપયોગ કરો છો તો લીમડાના ઔષધીય ગુણોની સાથે તમે દેવી દેવતાઓની પણ કૃપા મળે છે. ચૈત્ર માસમાં લીમડાના વૃક્ષનું પૂજાનું વિશેષ મહત્વ છે. તમારે લીમડાના ઝાડને પાણી અર્પણ કરવું જોઈએ. આનાથી આપણા પર દેવી કૃપા બની રહે છે. આ સિવાય શીતળા માતા ઓમ શીતલા માતાએ નમઃ ના મંત્ર જાપ પણ કરવો જોઈએ. આનાથી શીતળા માતા બધા રોગો દૂર કરશે અને સ્વસ્થ શરીર આપશે. આ સિવાય જીવનમાં સુખ અને સમૃદ્ધિ પણ રહેશે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.